ભાવનગરના આંબાચોક વિસ્તારમાં મહાનગરપાલિકાની માસ ચેકિંગ ટીમ અને કરિયાણાના વેપારી વચ્ચે દંડ વસૂલવા મામલે બોલાચાલી થતા રોષે ભરાયેલા વિસ્તારના વેપારીઓએ પોતાની દુકાનના શટર પાડી દીધા હતા. ભાવનગર મહાનગરપાલિકાની ટીમ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ડ્રાઈવ ગોઠવીને માસ્ક, સોશિયલ ડિસ્ટન્સ સહિતના નિયમ ભંગ બદલ દંડ વસૂલવામાં આવે છે. આજે મહાનગરપાલિકાની ટીમ દ્વારા આંબાચોક વિસ્તારમાં ચેકિંગ દરમિયાન શ્રીજી કરિયાણા નામની દુકાનના વેપારી પાસેથી દંડ વસૂલવા કાર્યવાહી કરતા વેપારી અને ટીમ વચ્ચે બોલાચાલી થઈ હતી.
હજાર કેને કાઢું? માસ્ક ન પહેર્યું હોય તો કયો. ખાલી મેં આમ ચા પીધી ત્યાં કે હાલો જો ગંડેરી પડી અહીં. એમની માસ્ક ન હોય તો કયો, મેં ન પહેર્યું. આમ ચા નહીં પીવાની?
અંદર બેસો. આ ગરીબ જનતાને લૂંટવાનો એક નંબરનો પ્રયાસ છે. આ ગરીબ લોકશાહી શાસનમાં લૂંટવાનો ધંધો છે. લૂંટવા સિવાય બીજો કોઈ ધંધો નથી. ધંધો કરવા દેવો નથી, કરવો નથી. ક્યાં છો ભાઈ તું? ક્યાં છો? બરાબર, અને આપણે ત્યાં જવાનું. ચાલો, હા ચાલો. હા હા.
બોલાચાલીના પગલે રોષે ભરાયેલા સ્થાનિક વેપારીઓએ પોતાની દુકાનના શટર પાડી દીધા હતા. તંત્રની કાર્યવાહી અંગે વેપારીઓએ આક્રોશ વ્યક્ત કર્યો હતો.
અમે ચા પીવા હાટું થઈને ફક્ત માંસ કાઢેલું હતું ખાલી, સમજ્યા? ચા પીધી અને ખાલી મેક્યું, સમજ્યા? ચા કે લાવો હજાર હજાર રૂપિયા દંડ કરો, સમજ્યા? ચા પીવા હાટું તો ચા પીવા હાટું માંસ તો કાઢવું પડે કે નહીં, સમજ્યા? કે આમને આમ ચા પી લેવી માંસ હતું, એટલી ભૂલ અમારી, સમજ્યા? ચા પીવો જો હાથમાં ગંડેરી છે હજી અહીંયા.
અમે લોકો અહીંયા એક સ્ટેમ્પ વેન્ડર કાકા છે, ત્યાં એની ઓફિસે અમારા સરકારી કામકાજ માટે સ્ટેમ્પમાં લખાણ કરવા માટે અહીંયા આવેલા અને માત્ર આ માસ છે એ પરસેવાના લીધે અને આ રીતે આમ જરીક ખુલ્લું રહી ગયેલું, એના કારણે અમારી પાસેથી એક હજાર રૂપિયાની દંડની પાવતી ફાડવામાં આવી છે. ખરેખર આ એક હજાર રૂપિયાનો દંડ છે. અમે માનીએ છીએ કે કોરોનાની અત્યારે મહામારી છે, સોશિયલ ડિસ્ટન્સ પાળવું પડે. અમે રિયલમાં સોશિયલ ડિસ્ટન્સ પાલનના પ્રમાણે જ બેઠા હતા, પણ માત્ર એટલી ભૂલ હતી કે સહેજ માસ્ક નીચે ઉતરી ગયું હતું. હવે તમે જોઈ લે, આમ જનતાને પણ હું એવી રિક્વેસ્ટ કરું છું, આ મીડિયા કર્મીઓ કર્મીઓને એવી રિક્વેસ્ટ કરું છું કે તમે ખાલી માત્ર વીસ મિનિટ માટે આ માસ્ક પહેરી લો, તમારો શ્વાસ રૂંધાતો હશે. બે મિનિટ માટે કોઈ પણ વ્યક્તિને આ માસ્ક નીચે ઉતારવું પડે શ્વાસ માટે થઈને, બરાબર? તો આવું હોવા છતાં અમારી પાસેથી એક હજાર રૂપિયાનો દંડ વસૂલ્યો હતો. આ આમ નાની નાની ગરીબ માણસો, મારા ખીચામાં તો હજાર રૂપિયા હતા એટલે મેં ભરી દીધા. કોઈ માણસ એવો હશે કે જેની પાસે બસો રૂપિયા નહીં હોય, સાંજે ખાવાનું માંડ માંડ કરતો હશે, એને પણ આવી રીતે હજાર રૂપિયા વસૂલવામાં આવે છે. તો આ સરકારને મારી એવી નમ્ર અપીલ છે કે કોઈ પણ રીતે આ દંડની જોગવાઈમાં કાંઈક ઘટાડો કરો અને નાના નાના માણસોને લૂંટવાનું બંધ કરો.
તો નગરપાલિકા આવ્યા હતા, ઘણા ગ્રાહક માસ્ક નથી પહેરતા, એ અમારે દંડ ભરવાનો. ને જાહેર પબ્લિક પહેરતી નથી, સરકારી ઓફિસમાં કોઈ જગ્યાએ પહેરતા નથી ઘણી જગ્યાએ. એ દંડ કોને ભરે? એ લોકોને ત્યાં કેમ નહીં દેતા? પહેલાં ખરેખર તો કાયદો એવો છે, સરકારી ઓફિસમાં કરવું જોઈએ. એ લોકશાહી દેશમાં લોકોને હેરાન જ ન કરવાનો હોય. વેપાર ધંધા ઓછા છે અત્યારે, ને આ લોકો એક જાતે એમ કે વેપારવાને છૂટ દે, હેરાન કરવાનો પછી કે હજાર માસની કિંમત દંડ હોવો જોઈએ હજાર સો બસો હોવો જોઈએ વધુમાં વધુ.
વેપારી વર્ગનો વિરોધ છતાં ટીમે સમજાવટ કરી નિયમ મુજબ દંડ વસૂલ્યો હતો. મહાનગરપાલિકાની ટીમ દ્વારા આજે નિયમ ભંગ બદલ એકવીસ વ્યક્તિઓ પાસેથી દંડ વસૂલવામાં આવ્યો હતો.